મની લોન્ડરિંગ હેઠળ જમીન કૌભાંડ કેસની તપાસ કરેલા EDએ શુક્રવારે બડગઈ ઝોનના રેવન્યુ સબ ઇન્સ્પેક્ટર ભાનુપ્રતાપ પ્રસાદ અને પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની રિમાન્ડ પર પૂછપરછ કરી હતી. આ સમય દરમિયાન EDએ દિવસભર હેમંત સોરેનના નજીકના આર્કિટેક્ટ વિનોદ સિંહની પણ પૂછપરછ કરી. EDએ પૂર્વ મુખ્યમંત્રી સાથે વોટ્સઅપ ચેટ તેમની પાસેથી વેરીફાઈ કરાવી અને તેની માહિતી લીધી હતી. ઈડી અધિકારીઓએ આ ચેટના દસ્તાવેજો પર સહીઓ પણ લીધી છે. EDએ ત્રણ જાન્યુઆરીના દરોડામાં વિનોદ સિંહના ઠેકાણા પરથી રિકવર કરાયેલા પચીસ લાખ રૂપિયાનો હિસાબ પણ લીધો છે. કહેવાય છે કે પૈસાનો પૈસાના સ્ત્રોત અંગે વિનોદ સિંહે આપેલી દલીલોથી ઈડીના અધિકારીઓ સંતુષ્ટ નથી. અહીં પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના પ્રેસ સલાહકાર રહેલા અભિષેક પ્રસાદ ઉર્ફે પિન્ટુ પણ શુક્રવારે બપોરે ઈડી ઓફિસ પહોંચ્યા હતા. માહિતી મળી છે કે EDએ તેમને તેના મોબાઈલ ડેટા કાઢવા માટે બોલાવ્યો હતો, તેની પૂછપરછ કરવામાં આવી હતી આવી નથી. EDએ તેને તપાસમાં સહકાર આપવા અને મોબાઈલ ડેટા કાઢવા માટે ઓફિસ બોલાવ્યા હતા. અત્યાર સુધીની તપાસમાં ઈડીને બરિયાતુની આઠ પોઈન્ટ પાંચ એકર જમીન અંગે ઘણી માહિતી મળી છે. બારગેટના તત્કાલીન રેવન્યુ સબ ઇન્સ્પેક્ટર ભાનુપ્રતાપ પ્રસાદ છેતરપિંડી કરનારા સાથે મળીને જમીનના અસલ દસ્તાવેજો સાથે ચેડા કરતા હતા. ભાનુપ્રતાપ પ્રસાદને પ્રત્યક્ષ કે આડકતરી રીતે મદદ કરનારા લોકો પર ઈડી નજર રાખી રહ્યું છે. ઈડી તેમની પાસેથી હેમંત સોરેન અને તેમના પરિવારના સભ્યોના નામે હસ્તગત કરવામાં આવેલી જંગમ અને અન્ય મિલકતોની માહિતી પણ મેળવી રહી છે.